નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ સ્વાધ્યાય 1.3 નું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તમારો વધારે સમય ન લેતા આપણે ચેપ્ટર તરફ આગળ વધીશું. તમે જોઈ શકો છો આ સ્વાધ્યાય 1.3 પહેલો દાખલો છે. 36 ભાગ્યા 100 દશાંશ સ્વરૂપમાં લખો. 36 ભાગ્યા 100 એટલે અહીંયા લખી શકીએ આપણે 36 ભાગ્યા 100. મિત્રો એકની પાછળ બે મીંડા છે એટલે લખી શકીએ આપણે એક અંક અને બે અંક. અહીંયા એક ટપકું કરશું એટલે 0.36 આવે છે. પોઈન્ટ કેટલા આવે છે? 36 આવે છે. 36. આ સંખ્યા કેવી છે? દશાંશ સંખ્યા છે. કેવી સંખ્યા છે? દશાંશ. ડોટ છે. કઈ સંખ્યા કહેવાય? દશાંશ. દશાંશ સંખ્યા સાથે સંખ્યા આગળ વધતી નથી એટલે આ સંખ્યા કઈ કહેવાય? સાત દશાંશ કહેવાય. કયું કહેવાશે? સાત દશાંશ. બરાબર છે, સાત. ત્યારબાદ આપણે પ્રશ્ન તરફ 2 તરફ આગળ વધીશું. પ્રશ્ન 2 તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. 1 ભાગ્યા 11 એટલે સૌ પ્રથમ આપણે શું કરવાનું છે? ભાગાકાર કરવાનો છે. 1 ભાગ્યા 11. તમે ભાગાકાર જોઈ શકો છો. આ અહીંયા જે ભાગફળ મળ્યું છે એની આપણે ચર્ચા કરવાની થાય છે. 0.0909 એના ઉપર શું થઈ જાય? 12 આવે છે. બે સંખ્યા ઉપર શું આવે છે? 12 આવે છે. એમાં દશાંશ સંખ્યા તો ખરી, પણ આ સંખ્યા એકની એક સંખ્યા રિપીટ થઈ રહી છે. આ બે સંખ્યાનું વારંવાર શું થઈ રહ્યું છે? પુનરાવર્તન થઈ રહ્યું છે. માટે આ સંખ્યાને કઈ કહેવાય? પુનરાવર્તન થાય અનંત તો કહેવાશે, અને એકની એક સંખ્યાઓ રિપીટ થઈ રહી છે માટે અનંત અને આવૃત કહેવાય છે. અનંત અને આવૃત. એટલે સૌ પ્રથમ બાળકો તમારે શું કરવું પડશે? ભાગાકાર કરવાનો થાય છે. તો અહીંયા અમે કરેલો છે, તમે જોઈ શકો છો. તો 1 ભાગ્યાકાર દશાંશ સ્વરૂપમાં લખો તો કેવું છે? અનંત અને આવૃત. દશાંશ સ્વરૂપ કેવું છે? અનંત અને આવૃત આપણે કહી શકીએ. પ્રશ્ન નંબર 3 તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. મિશ્ર સંખ્યા આપેલી છે. તો મિશ્ર સંખ્યા છે 4.1 અષ્ટમાંશ. તો તમે જોઈ શકો છો 8 ચોક 32, 8 ચોક 32, 32 ને 1 33, એટલે કે 33 ભાગ્યા 8 થાય છે. 33 ભાગ્યા કેટલા થાય છે? 8 થાય છે. આ સંખ્યા જે મળી છે કઈ સંખ્યા? અશુદ્ધ સંખ્યા છે. હવે અશુદ્ધ સંખ્યાનું આપણે શું કરીશું? ભાગાકાર કરીશું. એટલે આપણને જવાબ મળે 4.125. એટલે જવાબ મળે છે 4.100, અને ભાગાકાર કરીશું જવાબ મળે છે 4.125. હવે આ સંખ્યાને તમે જોઈ શકો છો કે આ સંખ્યા કેવી છે? શાંત છે. દશાંશ સંખ્યા તો કરી પણ કેવી છે? શાંત છે. શું લખી શકીએ? શાંત દશાંશ. શું લખી શકીએ? શાંત દશાંશ. ત્યારબાદ થોડાક આગળ વધીશું આપણે.
પ્રશ્ન નંબર 4 તમારી સ્ક્રીન ઉપર છે. 3/13 સંખ્યાને દશાંશ સ્વરૂપમાં લખો, તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે એ આપણે જણાવવાની થાય છે. તો સૌ પ્રથમ 3/13 નો આપણે ભાગાકાર કરીશું. મિત્રો આ લીટા જે દોર્યા છે સમજવા માટે દોરેલા છે, તમે નહીં દોરો તો પણ ચાલશે. તમે જોઈ શકો છો 0.2307 69 23 આ સંખ્યાનું વારંવાર એક આવી ગયો છે, આ સંખ્યા પુનરાવર્તન થઈ રહી છે, એટલે માટે ઉપર આપણે શું કર્યું છે? 12 કર્યો છે. તમે જોઈ શકો શું કર્યો છે? તો આ સંખ્યા કેવું વારંવાર પુનરાવર્તન થાય, આપણે લખી શકીએ અનંત અને આવૃત. એકની એક સંખ્યાનું પુનરાવર્તન થાય, પુનરાવર્તિત સંખ્યા છે, કેવી છે? પુનરાવર્તિત સંખ્યા છે, માટે દશાંશ નિરૂપણ આપણે કેવું કહેવાય? અનંત અને આવૃત કહી શકીએ. ત્યારે થોડાક આગળ વધીશું નેક્સ્ટ પ્રશ્ન તરફ. 2/11 દસ સંખ્યાને દશાંશ સ્વરૂપમાં લખો, તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે તમારે જણાવવાની થાય છે. તો આપણે 2/11 કરીશું, આપણને જવાબ મળે છે 0.1818. આ સંખ્યાઓ કેવી છે? રિપીટેશન થઈ રહ્યું છે, એટલે કે 0.18 ઉપર 12 છે. 18નું વારંવાર શું થઈ રહ્યું છે? પુનરાવર્તન થઈ રહ્યું છે. વારંવાર પુનરાવર્તન થાય એટલે આ સંખ્યાને આપણે કઈ સંખ્યા કહી શકીએ? અનંત અને આવૃત કહી શકીએ. કઈ કહી શકીએ? અનંત અને આવૃત. આ સંખ્યાને આપણે અનંત અને આવૃત કહી શકીએ. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. એક્ઝામ્પલ નંબર 6 છે, જે પહેલાનો છઠ્ઠો દાખલો છે. 329 ભાગ્યા 400. હવે આ 329 ભાગ્યા 400 કરીશું એટલે આ આપણને જવાબ કેટલો મળે છે? 0.8225, બરાબર છે. શેષ આપણને કેવી મળે? 0. શેષ આપણને 0 મળે એટલે આપણે શું કહી શકીએ? શાંત દશાંશ કહી શકીએ. દશાંશ સ્વરૂપ કેવું છે? શાંત છે એવું આપણે કહી શકીએ. તો અહીંયા જોઈ શકો છો શાંત દશાંશ અભિવ્યક્તિ કેવું છે? શાંત દશાંશ અભિવ્યક્તિ. બરાબર, શાંત દશાંશ જ લખવાનું થાય છે. તમે જાણશો કે 1/7 એટલે 0.142857, તો 0.142857 છે. શું તમે ખરેખર ભાગાકાર લાંબી પ્રક્રિયા કરે? ભાગાકાર કરવાનું નથી, ભાગાકારની પ્રક્રિયા તમારે કરવાની થતી નથી. શું કરવાનું? ગુણાકારની પ્રક્રિયા કરવાની થાય છે. તો ફક્ત ગુણાકાર કરવાનો છે. આ સંખ્યાઓ જે છે એનું આપણે જો હા વ્યક્તિ શું મળશે અનુમાન કરી શકશો? જો હા તો કેવી રીતે? સ્વાભાવિક અનુમાન તો આપણે કરી શકીશું ગુણાકારના આધારે. તો આ સંખ્યા છે 2 છે, જોઈ શકો છો 2/7 છે, 3/7 છે, 4/7 છે, 5/7 છે, 6/7 છે. હવે અહીંયા 2 ગુણ્યા 1/7 કરીશું, એટલે 1/7ની જગ્યાએ કિંમત આપી છે. આ બંને સંખ્યાનો ગુણાકાર કરીશું એટલે આ જવાબ આપણને મળી રહેશે.
તો સેમ એ રીતે 3 ગુણાકાર કરવાનો, પછી 4 સાથે ગુણાકાર કરવાનો, પછી 5 સાથે, પછી 6 સાથે. એટલે આ રીતે અલગ અલગ તમને કિંમતો મળશે. આમ ભાગાકાર લાંબી પ્રક્રિયા વગર આપેલ સમય સંખ્યાનું દશાંશ અભિવ્યક્તિનું આપણે અનુમાન કરી શકીએ છીએ. તો આપણે ગુણાકાર કરવાનો થશે. ત્યારબાદ આપણે થોડાક આગળ વધીશું. પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં 0.6 ઉપર 12 સંખ્યાને સંખ્યા રેખામાં દર્શાવો. પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું થાય છે. તો સૌપ્રથમ એક્સ બરાબર આપણે કિંમત લખીશું. હવે એક્સ બરાબર કિંમત લખીશું એટલે એક્સ ની કિંમત મતલબ કે 6 નું વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે, એટલે કે 0.6666 સમીકરણ નંબર 1 આપીશું. હવે એક અંકનું વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે, આ સમીકરણ 1 ની બંને બાજુ આપણે 10 વડે ગુણીશું, બરાબર છે. દશાંશ ચિહ્ન પછી એક અંક, આ બધું નહીં લખો ચાલશે, કે એક અંકનું સમીકરણ 1માં લખીશું. સમીકરણ 1માં એક અંકનું વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે, માટે સમીકરણ 1 બંને બાજુ આપણે કેટલા વડે ગુણીશું? 10 વડે. જો બે અંકનું પુનરાવર્તન થાય તો 100 વડે. સમીકરણને ગુણ 10x, 10 ગુણ્યા 0.6666 એટલે પોઈન્ટ આશરે ખસી જશે, એ 6.6666. સમીકરણ 2, સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા, બરાબર છે. સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. એટલે કે 10x બરાબર 6.666 અને 6 ડેશ ડેશ ડેશ. અહીંયા શું છે? એક્સ બરાબર 0.666 અને 6. શું કરવાની આપણે? બાદબાકી. શું કરવાની છે? બાદબાકી. 6 માંથી 6 જાય 0, 6 માંથી 6 જાય 0, એ રીતે 6 માંથી 0 જશે કેટલા મળશે? 6 ઇક્વલ ટુ 10x માંથી એક્સ કાઢશે એટલે 9x મળશે. કેટલા મળશે? 9x. X ને આપણે શું બનાવી દઈશું? કર્તા બનાવી દઈશું. એક્સ બરાબર 6 એમને એમ રાખીશું. 9 ગુણાકાર સંબંધમાં છે, આ બાજુ હશે તો ભાગાકારના સંબંધમાં જશે, બરાબર છે. હવે 6 6 લખી શકીએ 3 દુ 6, કેટલા છે? 3 દુ 6, 9 એટલે 3 તરી 9, કેન્સલ કેન્સલ, 3 3 કેન્સલ. એક્સ બરાબર 2 ભાગ્યા 3. મિત્રો આ જવાબ આવી શકે છે. તો તમારે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં આ રીતે દર્શાવી શકીએ છીએ. એટલે આ રીતમાં ખબર પડશે, આ રીતે ગણશો તો કંઈ વાંધો નથી, આપણે સેમ જવાબ છે. અહીંયા પણ તમે છેદ ઉડાડી શકો છો, દેખો આ રીતે ફક્ત લખી શકાય છે. ત્યારબાદ આપણે હાલ ગણ્યું એ પ્રમાણે સેમ દાખલો છે કે પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તો પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં 0.4 7 ઉપર બાદ છે, 7નું વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે, 4નું પુનરાવર્તન થઈ રહ્યું નથી, બરાબર છે. તો સંખ્યાને દર્શાવવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે શું કરવાનું કે 4નું પુનરાવર્તન થઈ રહ્યું નથી, 4 જે દશાંશ સ્વરૂપ છે એને કઈ બાજુ હોય છે? જમણી બાજુ છે. આપણે ડાબી બાજુ લઈ જવા માટે 10 વડે ગુણવા પડશે. તો બંને સંખ્યા 10 વડે અહીંયા ગુણી 10x, અહીંયા 10x, 10 વત્તા 10x અને 4.777 સમીકરણ નંબર 1 આપીશું. હવે એક અંકનું વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે, જે તમે 7 તમે જોઈ શકો છો. તો સમીકરણ જે 1 હોય છે એને સમીકરણ 1ને બંને બાજુ કેટલા વડે ગુણીશું? 10 વડે ગુણીશું. 10x into 10 અને 4.777 ગુણ્યા 10. 10x into 10 એટલે 100x થશે અને આ 10 ગુણશો એટલે પોઈન્ટ એક ડાબી જમણી બાજુ ખસી જશે. 47.700. સમીકરણ નંબર 2. સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા, સમીકરણ 2 માંથી સમીકરણ 1 તમારે શું કરવાનું છે? બાદ કરવાનું છે. શું કરવાનું છે? બાદ કરવાનું છે. જરા બાદબાકી કરી લઈએ. તમે જોઈ શકો છો 100x માંથી 10x બાદ કરો, 90x, અને 47.777 માંથી 4.777 બાદ કરીશું એ જવાબ મળશે 43. એટલે x બરાબર 43 ભાગ્યા 90. તો આ તમારો શું છે બાળકો? જવાબ છે. ત્યારબાદ તમે સેમ દાખલો હમણાં હાલ ગણાવ્યો એ ટાઈપનો સેમ ટુ સેમ છે. તમે જોઈ શકો છો 0.99999 ડેશ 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 એટલે અનંત સુધી છે અને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. આ 9 નથી પણ શું છે? ક્યુ છે. ક્યુ સ્વરૂપમાં દર્શાવો. શું તમને તમારા ઉત્તરથી આશ્ચર્ય થાય છે? તમારા શિક્ષકના વર્ગમાં સહઅધ્યાયીઓ એ તમારી સાથે ભણતા હોવાની વાત છે, સાથે તમારા જવાબની સત્યાર્થતાની ચર્ચા આપણે કરવાની થાય છે. તમે કરી શકો છો. તો આપણે જેમ દાખલો ગણતા તેમ જ ગણવાનો છે કે x બરાબર 0.999 એટલે 9 સંખ્યાનું શું થઈ રહ્યું છે? વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે. તો એ એક અંકનું પુનરાવર્તન થાય એટલે આપણે કેટલા ગુણવા પડશે? 10 વડે ગુણવા પડશે. સમીકરણ એકને બંને બાજુ 10 વડે ગુણીશું. 10x બરાબર 10 ઇન્ટુ 0.999 ને 9 ડેશ ડેશ ડેશ. આ 10x ગુણ્યા 0.999 એટલે 9.999 999 ચાલ્યા જાય છે. સમીકરણ નંબર કેટલા આપીશું? 2. સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા, સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા તમે બાદ બાકી અહીંયા કરી શકો છો. તો બાદ બાકી કરશો 10x માંથી મિત્રો x જશે કેટલા મળશે? તો 9x મળશે. 9.999 માંથી 0.999 બાદ કરશો તો કેટલા મળશે? 9. x બરાબર તમારે 9 ભાગ્યા 9 કરવાના થશે એટલે x બરાબર કેટલા મળશે? 1 મળશે. તમે આ રીતે લખી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું. એટલે સેમ સંખ્યા છે 0.001. મિત્રો જેમ આપણે પ્રેક્ટિસ કરાવી છે એ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની છે, એનો ઓલરેડી આવડી જશે. કેટલા અંકનું પુનરાવર્તન થઈ રહ્યું છે? 3 અંકનું. આપણે કેટલા વડે ગુણવા પડશે? 1000 વડે ગુણવા પડે. બરાબર છે. આ ગણતરી મેં વ્યવસ્થિત તમને આપેલી છે, તમે જોઈ શકો છો. દેખો મિત્રો અહીંયા થોડુંક બાકી છે, પૂરું કરી દઈએ. x બરાબર 999 x બરાબર કેટલા થશે? 1 થશે. x ને આપણે કરતા બનાવીશું, 1 આપણે સેમ ટુ સેમ રહેશે અને 999 ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવશે તો શું થશે? ભાગાકારમાં જશે. એટલે x બરાબર 1 ભાગ્યા 999.
ત્યારબાદ 1/17ની દશાંશ અભિવ્યક્તિનું પુનરાવર્તિત અંકોની સંખ્યામાં વધુમાં વધુ કેટલી હશે? તમારો જવાબ ભાગાકાર કરીને ચકાસો. મિત્રો, સૌપ્રથમ આપણે શું કરવાનું છે? ભાગાકાર કરવાનો થાય છે. 1/17ની દશાંશ અભિવ્યક્તિ પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ 16 છે. કેટલા છે? વધુમાં વધુ કેટલી છે? 16 છે. અહીં ભાજ્ય કેટલું છે? 1 છે. ભાજક કેટલું છે? 17 છે. 1ને 17 વડે ભાગતા પુનરાવર્તિત સંખ્યા વધુમાં વધુ 16 જ મળે. કેટલી મળે? 16 જ મળે. નીચે પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. તમે અહીંયા ભાગાકાર જોઈ શકો છો. તો હવે આપણે જોઈ શકીએ કે જે ભાગાકાર આપણને મળે છે એની કિંમત તમે જોઈ શકો 1/7ની કિંમત છે. સોરી, 17, 1/17 છે. બરાબર ને? જવાબ તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 13 તમારી સ્ક્રીન ઉપર છે, જેમાં પી અને ક્યુ એક સિવાયના કોઈ સામાન્ય અવયવ ન હોય તેવા દશાંશ અભિવ્યક્તિ શાંત હોય ત્યાં પી ભાગ્યા સ્વરૂપ Q does not equal to 0, Q ક્યારેય 0 ના હોય સ્વરૂપમાં સમય સંખ્યામાં કેટલાક ઉદાહરણ લો. જે પી ને ક્યુ પૂર્ણાંક છે, Q does not equal to 0 છે. શું તમે અનુમાન લગાવી શકો છો કે ક્યુ એ કયા ગુણધર્મનું પાલન કરવું જોઈએ? તો તમે જોઈ શકો છો કે પી ને ક્યુ એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ ન હોય એ દશાંશ અભિવ્યક્તિ શાંત હોય ત્યાં પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં Q does not equal to 0 સ્વરૂપના સમય સંખ્યાના ઉદાહરણ નીચે મુજબ આપણે અહીંયા આપેલા છે, જોઈ શકીએ છીએ. તો અહીંયા 2 ભાગ્યા તમારા મનપસંદ તમારું ઉદાહરણ આપવાના છે, સાદુરૂપ તમારે આપવાનું થાય તમારી ઈચ્છા મુજબ. અહીંયા અમે અલગ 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 ઉદાહરણ આપ્યા છે, તમે જોઈ શકો છો. તમારી ઈચ્છા અનુકૂળ પ્રમાણે કોઈ પણ ઉદાહરણ લખી શકો છો અને અહીંયા આનો તમે જવાબ લખેલો છે જે તમે જોઈ શકો છો. જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અને અનાવૃત હોય એવી ત્રણ સંખ્યાઓ લખવાની છે. અનંત અને અનાવૃતનો મતલબ એકની એક સંખ્યા વારંવાર પુનરાવર્તન ન થતી હોય, અલગ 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 સંખ્યાઓનું પુનરાવર્તન થતું હોય એ સંખ્યાને આપણે અનંત અને અનાવૃત સંખ્યાઓ કહીએ છીએ. તેની અંદર તમે જોઈ શકો છો કે આ જે સંખ્યાઓ હોય છે વર્ગમૂળની અંદર એ સંખ્યાની કિંમતો લખેલી છે અલગ અલગ, તમે જોઈ શકો છો. બરાબર છે. અઢળક તમે લખી શકો છો કોઈ પણ સંખ્યાઓ. અહીંયા ત્રણ મેં લખી છે, બીજી ત્રણ લખી છે, બીજી તમને એક સમજાવી દઉં. બરાબર છે. દેખો, તમારી ઈચ્છા એમ થાય છે કે તમારે કોઈ સંખ્યા લખવી છે તો તમારા અનુકૂળતા પ્રમાણે કોઈ સંખ્યા પસંદ કરી નાખવાની. અહીંયા હું સંખ્યા પસંદ કરું છું 5. બરાબર. હવે આ સંખ્યા 0 મૂકીએ, ફરી 5 લખીએ, ફરી 00 મૂકીએ, ફરી 5 મૂકીએ, ફરી 000 મૂકીએ, ફરી 5 મૂકીએ, ફરી 4 0 મૂકીએ, ફરી 5 મૂકીએ. આ સંખ્યા અનંત સુધી લખી શકાય. આ સંખ્યાને અનંત અને અનાવૃત કહીએ છીએ. ફરી બીજી એક સંખ્યા આપી દઉં. ફક્ત કોઈ પણ તમારે ત્રણ જ લખવાની છે. 6 તો મેં ઓલરેડી આપી દીધી છે, 7મી લખી છે. હજી એક તમને સંખ્યા આપી દઈએ. ચલો, સંખ્યા આપી દઈએ 7. 7 પાછળ 0 લખી દઈએ.
7 00, 7 000, 7 4 0, 7 dash dash dash. આ સંખ્યાને બાળકો અનંત અને અનાવૃત આપણે કહી શકીએ છીએ. બરાબર છે? જે વર્ગમૂળ વાળી સંખ્યા પણ છે, પાઈ પણ કેવી છે? અનંત અને અનાવૃત સંખ્યા કહી શકાય. એ પાઈની કિંમતો જે આશરે કિંમતો છે 22/7, એ સંખ્યાને આપણે અનંત અને આવૃત કે સંખ્યા કહી શકીએ છીએ. થોડાક આગળ વધીશું 14 નંબર પછી મિત્રો 15 નંબર તરફ. તમે અહીંયા જોઈ શકો છો કે સમય સંખ્યાઓ 5/7 અને 9/11 વચ્ચે આવેલ ત્રણ ભિન્ન અસમય સંખ્યાઓ, ભિન્ન અસમય સંખ્યાઓ આના બેની વચ્ચે લખવાની છે. બરાબર છે? તો આ બે સંખ્યાઓની વચ્ચેની સંખ્યા તમારા મનપસંદ ત્રણ સંખ્યાઓ તમે લખી શકો છો. અહીંયા આપણે સાઈડમાં લખી દઈએ, લખતા પણ શીખવી દઉં કે 7 0.71 છે, આ 0.81 છે. ત્રણ અસમય સંખ્યા લખવાની છે. તમારા મનપસંદ ત્રણ અંક તમે લખી દેવાના છે. તો 71 પછી 72 લખી દઈએ, 0.72, એક લખી દઈએ 0.75 અને એક લખી દઈએ 0.79. ચલો ચાર ત્રણ અંક લખી દીધા આપણે. હવે એક 0 મૂકી દઈએ, દરેકમાં 0 0 મૂકી દેવાનો અને ફરી એ સંખ્યા રિપીટ કરી દેવાની. 72 તો 72, 75 તો 75, 79 તો 79. ફરી 00 મૂકી દેવાના, ફરી એની સંખ્યા રિપીટ કરવાની, 72, 75 અને 79. ફરી 000 મૂકી દેવાના, 72, 75 અને 79. Dash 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 dash. આ સંખ્યાને અસમય સંખ્યાઓ કહેવાય છે. બીજી રીતે આપણે કહીએ તો આ સંખ્યાઓને અનંત અને અનાવૃત સંખ્યાઓ કહેવામાં આવે છે. તો નેક્સ્ટ જે સમજૂતી તમે જોઈ શકો છો. હા, અહીંયા અલગ અલગ દર્શાવેલી છે. તમે અમે અહીંયા ત્રણ તો ત્યાં દર્શાવી, અરે 4 5 6 7 8 9, 9 સંખ્યાઓ અસમય લખી છે. એની અંદર તમારે કોઈ પણ ત્રણ જ લખવાની થાય છે પરીક્ષાની અંદર. બરાબર છે? આ ફક્ત સમજૂતી માટે વધારે મેં લખી છે. ત્યારબાદ હવે ટૂંકા પ્રશ્નો છે. ટૂંકા પ્રશ્નો થોડું ધ્યાનથી સમજવાના છે. વર્ગમૂળ 23 સંખ્યાનું સમય અને અસમય સંખ્યામાં વર્ગીકરણ કરવાનું છે. એટલે મતલબ કે વર્ગમૂળ 23 એ કઈ સંખ્યા છે? આપણે યાદ રાખીએ કે જે સંખ્યા વર્ગમૂળમાં હોય અને જેનું વર્ગમૂળ ન નીકળતું હોય એ સંખ્યાને આપણે અસમય સંખ્યા કહીએ છીએ. તો વર્ગમૂળ 23 નું વર્ગમૂળ નીકળતું નથી, માટે આ સંખ્યા કેવી છે? અસમય સંખ્યા છે. વર્ગમૂળ 23 કેવી સંખ્યા છે? અસમય છે. 225, વર્ગમૂળ 225, હમણાં આપણે ચર્ચા કરી, વર્ગમૂળમાં હોય એટલે સંખ્યા અસમય ના, જેનું વર્ગમૂળ નીકળી જાય એ સંખ્યા સમય થઈ જાય છે. તો 225 એ 15 નું વર્ગમૂળ છે, માટે આ સંખ્યા તમે જોઈશો 15 નો સ્ક્વેર છે. બરાબર, જોઈ શકો છો, સમજૂતી પણ અમે આપેલી છે. તો 225 નું વર્ગમૂળ કેટલું છે? 15 છે. તો 225 નું વર્ગમૂળ સમય સંખ્યા કહેવાય. શું કહેવાય? સમય સંખ્યા આપણે કહી શકીએ છીએ. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું.
0.3796 સંખ્યાનું સમય અને અસમય સંખ્યામાં વર્ગીકરણ કરો. 0.3796 દશાંશ સ્વરૂપ કેવું છે? શાંત છે. દેખો, જે સંખ્યાનો આગળ તમે જોઈ શકો છો ડોટ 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 નથી, આ સંખ્યા કેવી છે? શાંત છે, બરાબર? શાંત સંખ્યા હંમેશા કેવી કહેવાય? સમય સંખ્યા કહેવાય. કેવી કહેવાશે? સમય સંખ્યા. જોઈ શકીએ છે 0.3796 એ સમય સંખ્યા છે. કેવી છે? સમય સંખ્યા છે. પ્રશ્ન નંબર 20 તમારી સ્ક્રીન ઉપર છે, જે આપણો આ ચેપ્ટરનો લાસ્ટ પ્રશ્ન છે. 0.10, 100, 1000, 10,000. મિત્રો દેખો, અલગ અલગ સંખ્યાઓ રિપીટેશન થઈ રહી છે. આ સંખ્યા સમય છે કે સમય અસમય છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે આપણું આજનું સ્વાધ્યાયનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.